તેરાપંથ યુવક મંડળ ચલથાણ પોલીસ સમન્વય અને રોટરી ક્લબ ઓફ કડોદરા દ્વારા ચલથાણ તેરાપંથ ભવન ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. તેરાપંથ યુવક મંડળ ચલથાણ પોલીસ સમન્વય રોટરી ક્લબ કડોદરા દ્વારા ચલથાણ તેરાપંથ ભવન ખાતે રક્તદાન કેમ્પ આજે રવિવારે તેરાપંથ ભવન ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં બારડોલી સરદાર સ્મારક હોસ્પિટલ બ્લડ બેંકની ટીમ રક્ત એકત્ર કરવા માટે આવી હતી. આ કેમ્પમાં રોટરી ક્લબ ઓફ કડોદરાના નવનિયુક્ત પ્રમુખ કેતન શાહ, મંત્રી સહિતના હોદ્દેદારો, તેરાપંથ યુવક મંડળના આગેવાનો ઉપરાંત પોલીસ સમન્વય ટીમના મહિલા અધ્યક્ષ, ચેરમેન સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં કેમ્પ યોજાયો હતો અને એક સો બોટલ એકત્રિત કરવાના લક્ષ્યાંક સાથે કેમ્પ પૂર્ણ કર્યો હતો. જી, આપના નામ, હોદ્દા સાથે.
અ, નમસ્કાર, જય હિન્દ. અ, હું દીપિકાબેન ડાભી, પોલીસ સમન્વય સમિતિની અ, ગુજરાતની મહિલા અધ્યક્ષ. અ, આજે સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ જ્યારે જગન્નાથની યાત્રા પૂરા ભારતની અંદર ધામધૂમથી ઉજવાઈ રહી છે, ત્યારે આ તહેવારના નિમિત્તે અને આ ધર્મના નાતે આજે અ, કડોદરા ચલથાણ ખાતે પોલીસ સમન્વય સમિતિ, અ, રોટરી ક્લબ અને તેરા ભવન અ, કડોદરા તરફથી આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે નવથી લઈને આજે અહીંયા આગળ ખરેખર બહુ સુંદર રીતના આયોજન છે અને નવ વાગ્યાથી લઈને ભીડ થઈ છે લોકોને બ્લડ આપવા માટે. આ કેમ્પનો એક સામાન્ય ઉદ્દેશ એટલો જ છે કે લોકોને જે જરૂરિયાત છે એ જરૂરિયાતની પર અમે પહોંચી શકીએ. આજે આ ત્રણે ત્રણ સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે આ બીડું અમે ઉપાડ્યું છે અને આ બીડુંને અમે સતત ને સતત આગળ વધારતા રહીશું. જય હિન્દ, જય ભારત. Thank you.
કઈ રક્તદાન અ, કેન્દ્ર આવ્યું છે અને કેટલા ટાર્ગેટ રાખવામાં આવ્યો છે?
અચ્છા, આજના આ રક્તદાનની અંદર બારડોલી સરદાર હોસ્પિટલ તરફથી તમામ ટીમ અહીંયા આવી છે અને અમારો ટાર્ગેટ છે કે વન હંડ્રેડ પ્લસ ડોનેટ આજે અહીંથી અમે લઈને જઈએ.